નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાં વિષય ગુજરાતી, પાઠ સોળ, તપસ્વી સારસ્વત, ભાગ ત્રણ. આગળના તાસની અંદર આપણે લેખકનો પરિચય, ચંદ્રકાંત શેઠ, એમના સાહિત્ય સર્જન વિશે અને જીવન વિશે પરિચય પ્રાપ્ત કર્યો. ત્યાર પછી પાઠની અંદર જે રીતે કેકા શાસ્ત્રી છે, એ કેકા શાસ્ત્રીના જીવનની વાત છે, ચરિત્ર નિબંધ છે. એમના આંતર અને બાહ્ય ચરિત્રનું વર્ણન આપણને પાઠની શરૂઆતમાં જોવા મળ્યું કે એમને લોકો કેકા અને શાસ્ત્રીજીના ટૂંકા નામથી જાણતા હતા. અગિયાર વર્ષની ઉંમરમાં જ તેમણે મહાકાવ્યો અને મહાગ્રંથોનો અભ્યાસ શરૂ કર્યો હતો. ત્યાર પછી તેમણે ઘણી બધી પરીક્ષાઓ પણ પ્રાપ્ત કરી. બંગ સંસ્કૃત એસોસિએશનની, બૌદ્ધ પાલી ભાષાની પરીક્ષાઓ પાસ કરી. ત્યાર પછી આગળ તેમણે જે બુદ્ધિપ્રકાશ અને પ્રજાબંધુ સામયિકમાં જે કામ કરેલું તેની વાત પણ આગળના તાસની અંદર આપણે જોઈ. આગળ આપણે એ પણ જોયું કે શાસ્ત્રીજી છે એમને સંશોધનનું કામ ખૂબ પ્રિય હતું અને એમાં તેમણે ખૂબ સારી એવી ડિગ્રી પણ પ્રાપ્ત કરેલી. ઓગણીસો ઓગણચાલીસથી શાસ્ત્રીજીએ ઉચ્ચ શિક્ષણના ક્ષેત્રે કાર્ય કર્યું. મેટ્રિક છતાં ગુજરાતી, સંસ્કૃત આદિ ભાષાઓમાં તેમણે જ્ઞાન પ્રાપ્ત કર્યું. પીએચડી કક્ષાએ અધ્યાપન કાર્યની માન્યતા અપાઈ અને સોળ વિદ્યાર્થીઓ એમના હેઠળ, માર્ગદર્શન હેઠળ પીએચડી થયા. ત્યાર પછી એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી જેવી સંસ્થાઓને પણ તેમની સંશોધન સેવાઓનો લાભ મળ્યો અને શાળાની અગિયાર વર્ષની ઉચ્ચ શિક્ષણ, બાવન વર્ષની એમની અધ્યાપન સેવાઓ ગણતા પાસઠ વર્ષની વયે તેમને વિદ્યાકીય કારકિર્દી વિરલ કહેવાય તે પ્રકારની હતી અને તેઓ પોતાના લેખન, સંપાદન અને કોષ કાર્યના કામમાં હંમેશા ગળાડૂબ રહેતા. સંશોધન સંપાદન ક્ષેત્રે શાસ્ત્રીજીએ મહાભારત વિશેની મધ્યકાલીન ગુજરાતી કવિતાઓની કેટલીક કૃતિઓ સંકલિત કરી અને તેનું સરસ મજાનું સંપાદન પણ તેમણે કરેલું.
મહર્ષિ વેદવ્યાસના મહાભારતનો મૂળ અસલી ભાગ કયો, કેટલો ને કેવો તેનું સંશોધન અને સંપાદન પણ તેમણે કરેલું. આ ઉપરાંત આયુષ્યના અવશેષે શ્રીમદ ભાગવત જેવા ભક્તિ પુરાણના દસમા સ્કંધનું સંશોધન સંપાદન કરી તેમની વિદવત્ પ્રતિભાનું ઉજળું પ્રમાણ આપણને સૌને આપ્યું છે. ત્યાર પછી મહાભારતમાંથી ભારત સંહિતા અને તેમાંથી આઠ હજાર આઠસો શ્લોકોની જય સંહિતા તારવી એ આપવાનું કઠિન કામ પણ તેમણે કર્યું. શ્રીમદ ભાગવત ગીતામાંથી એકસો એક શ્લોકની ગીતા શતશ્લોકી પણ તેમણે તૈયાર કરી. તો એ રીતનું તેનું કામ પણ ખૂબ વખાણવા લાયક અને ખૂબ નોંધપાત્ર કહી શકાય તે રીતનું રહ્યું હતું. શાસ્ત્રીજી પાસેથી અંદાજે અઢીસો એટલે કે બસો પચાસ જેટલા પુસ્તકો અને પંદરસો જેટલા સંશોધન લેખો પણ મળી આવ્યા છે. એ પણ એમણે પોતાનું સર્જન, મૌલિક સર્જન એમાં દેખાય છે. તેમના ગુરુ શ્રી ગોમતીદાસજીની હૂંફથી સંસ્કૃત કાવ્યશાસ્ત્ર, છંદશાસ્ત્ર અને વ્યાકરણશાસ્ત્રની તેમને લગ્ની લાગી હતી. અહીંયા ઉપરનો જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફમાંથી એક માર્ક્સના પ્રશ્નો જો આપણે તારવી શકીએ તો એવા કહી શકાય કે ભારત સંહિતામાં તેમણે કેટલા શ્લોકોની જૈન સંહિતા તારવી આપી કેકા શાસ્ત્રીજીએ? તો આઠ હજાર આઠસો શ્લોકોની જય સંહિતા તારવી આપી. અથવા એવું બી પૂછી શકાય કે આઠ હજાર આઠસો શ્લોકોમાંથી તેમણે કયો ગ્રંથ તૈયાર કર્યો? તો જય સંહિતા નામનો ગ્રંથ તૈયાર કર્યો. અને એવું પણ પૂછાય કે ભાગવત ગીતામાંથી કેટલા શ્લોકોની ગીતા શતશ્લોકી તૈયાર કરી? તો એકસો એક. અથવા એકસો એક શ્લોકોનું કયું પુસ્તક એમણે તૈયાર કર્યું? તો ગીતા શતશ્લોકી. એ રીતનો પ્રશ્ન પૂછી શકાય અને એના જવાબ આપી શકાય. ત્યાર પછી એવો પ્રશ્ન પૂછાય કે શાસ્ત્રીજી પાસેથી કેટલા પુસ્તકો મળી આવે છે? તો બસો પચાસ જેટલા પુસ્તકો પ્રાપ્ત થાય છે. શાસ્ત્રીજીએ કેટલા સંશોધન લેખો લખ્યા છે? તો આશરે પંદરસો જેટલા સંશોધન લેખો લખ્યા છે. ગુરુ શ્રી ગોમતીદાસજીની હૂંફથી તેમને કયા શાસ્ત્રોની રચના કરી? તો કે સંસ્કૃત કાવ્યશાસ્ત્ર, છંદશાસ્ત્ર અને વ્યાકરણશાસ્ત્ર. તો એવો પ્રશ્ન બી પૂછાય કે તેમના ગુરુ કોણ હતા? તો ગોમતીદાસ છે.
અને એ તેમને એની લગ્ની લાગી હતી અને જીવનભર જળવાઈ રહી. શ્રીમદ વલ્લભાચાર્યજીના ગ્રંથોનો અનુવાદ તેમણે એકવીસ વર્ષની વયે કરીને પોતાની ઉત્કૃષ્ટ વિદ્યાનિષ્ઠાનો પરિચય સૌને આપ્યો હતો. એવો પ્રશ્ન પૂછાય કે તેમની ઉત્કૃષ્ટ વિદ્યાનિષ્ઠાનો પરિચય ક્યારે કેવી રીતે મળે છે? તો કે એકવીસ વર્ષની ઉંમરે તેમણે જે શ્રીમદ વલ્લભાચાર્યના ગ્રંથોનો અનુવાદ કર્યો એકવીસ વર્ષની નાની ઉંમરે, ત્યારે જ તેમની વિદ્યાનિષ્ઠાનો પરિચય બધાને પ્રાપ્ત થાય છે. જીવનભર સ્વાધ્યાય, સંશોધન, સંપાદન, અનુવાદ, વિવેચન કાર્ય દ્વારા કેકા શાસ્ત્રીએ ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિની બહુમૂલ્ય સેવા કરી છે કે જેનું કોઈ મૂલ્ય ન ચૂકવી શકાય અને ખૂબ જ કિંમતી કહી શકાય એવા પ્રકારનું પ્રદાન, એવા પ્રકારની સેવા તેણે ગુજરાતી ભાષાની કરી છે. કોષકાર્ય પણ શાસ્ત્રીજીનું પ્રિય ક્ષેત્ર હતું. કોષકાર્ય એટલે કે જે જાત જાતના જે કોષ આપણે કરીએ છીએ એ જોડણીના જે કોષ છે એ કોષની વાત છે અહીંયા. તો એ એનું સૌથી પ્રિય એવું કામ હતું કે જુદા જુદા શબ્દોનો પરિચય, એની જોડણી વગેરે. કારણ કે આપણને ખ્યાલ છે કે જ્યારે એ મુંબઈ ગયા હતા તો ત્યાં પણ તેમણે આ પ્રકારનું સંશોધન કામ કરેલું. ગુજરાતી ભાષાનું લઘુકોશ, ગુજરાતી ભાષાનો પાયાનો કોશ અને અનુપ્રાસ કોશ, બૃહદ ગુજરાતી કોશ વગેરે, વનૌષધિ કોશ, સંસ્કૃત ગુજરાતી કોશ, વ્યુત્પત્તિ કોશ, ભગવદ્ ગોમંડળના નવસો જેટલા અધિકરણોનું વાંચન કરી અને તેને પ્રમાણિત કરવા, આ બધા જ કામ તેના ઉદાહરણો રૂપ છે. હવે એવો પ્રશ્ન બે માર્ક્સમાં પૂછાય કે શાસ્ત્રીજીનું પ્રિય કાર્ય કોશ કાર્ય છે એવું શાથી કહી શકાય? તો અહીંયા જેટલા કોશ આપ્યા છે એ સંસ્કૃતનો હોય કે વન વન ઔષધિનો કોશ હોય કે પ્રાસનો કે જોડણીનો કે વ્યુત્પત્તિ કે સૌથી મોટો કોશ ભગવદ્ ગોમંડળ, એને પ્રમાણિત કરવાનું કામ એટલે એને સાબિત કરવાનું, એમાં આવતા શબ્દો અને અર્થો એને સત્ય સાબિત કરવાનું, એની ચકાસણી કરવાનું કામ એ શાસ્ત્રીજીએ કર્યું છે. તો એના આધારે એવું કહી શકાય કે કોશ કાર્ય છે એ શાસ્ત્રીજીનું પ્રિય ક્ષેત્ર હશે. આવા વિદ્વાન પાછળ, આવા વિદ્વાનની પાછળ સન્માનો આવે એ સહજ છે. આટલું મોટું જેણે કામ કર્યું હોય એને વિવિધ પ્રકારના સન્માન પ્રાપ્ત થાય એ સ્વાભાવિક છે. અને એટલા માટે જ તેમની સારસ્વત સાધનાને અખિલ ભારતીય સંમેલને વિદ્યાવાચસ્પતિ વિદ્યાવાચસ્પતિની ઉપાધિ અને ભારત સરકારે પદ્મશ્રીનો ખિતાબ આપી તેમને સન્માનિત કરેલા. અહીંયા પદ્મશ્રીનો એવોર્ડ તમારી સમક્ષ છે. તો સુવર્ણચંદ્રક અખિલ ભારતીય સાધના જે છે એણે વિદ્યાવાચસ્પતિની ઉપાધિ પ્રાપ્ત કરી એણે, અને ભારત સરકારે તેમને સર્વશ્રેષ્ઠ એવોર્ડ જે પદ્મશ્રીનો ખિતાબ છે એ એમને આપ્યો. તો ગુજરાત સાહિત્ય સભાએ રણજીતરામ સુવર્ણચંદ્રક ઓગણીસો બાવનમાં આપ્યો અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ડિલીટની પદવી આપી અને તેમને પોંખેલા, પોંખેલા એટલે કે વધાવેલા. તો દરેક યુનિવર્સિટીએ અને દરેક સાહિત્ય સભાઓએ તેમને સારી એવી પદવીઓથી સન્માનિત કરેલા અને તેમને પંદર પદવીઓ અને દસ એવોર્ડ અને આડત્રીસ જેટલા માનપત્રો પણ તેમને મળેલા. ગુજરાતી સાહિત્ય પરિષદનું પ્રમુખ પદ પણ તેમણે શોભાવ્યું હતું. ગુજરાતી સાહિત્ય પરિષદ છે તેના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ભાષા ભાસ્કર, ધર્મ ભાસ્કર, ભારત માર્તડ, ગુર્જર રત્ન, મહામહિમોપાધ્યાય જેવા અનેક ગૌરવ બિરુદો પણ તેમને અર્પવામાં આવ્યા હતા. ઓગણીસો બાવનમાં રણજીતરામ સુવર્ણચંદ્રક, અહીંયા એમની સામે લિસ્ટ છે કે ઓગણીસો બાવનમાં રણજીતરામ સુવર્ણચંદ્રક, ઓગણીસો છાસઠમાં વિદ્યા વાચસ્પતિની પદવી અખિલ ભારતીય સંસ્કૃત સંમેલન તરફથી ડૉક્ટર રાધાકૃષ્ણનના હસ્તે તેમને આપવામાં આવી અને ઓગણીસો છાસઠમાં મહામહિમોપાધ્યાય ભારતીય પરિષદ પ્રયોગ તરફથી તેને ઉપાધિ પ્રાપ્ત થઈ. ઓગણીસો છોતેરમાં પદ્મશ્રી ભારત સરકાર તરફથી તેમને પ્રાપ્ત કરવામાં પ્રાપ્ત થઈ હતી. તો આ રીતે તેમણે ગૌરવ પુરસ્કારો પણ પ્રાપ્ત કર્યા હતા. ત્યાર પછી શાસ્ત્રીજીના સ્વભાવની સરળતા, એની ઉદારતા અને તેની સારસ્વત પ્રતિભાઓને કારણે આનંદશંકર ધ્રુવ, કેશવ હર્ષદ ધ્રુવ, કૃષ્ણલાલ ઝવેરી, નરસિંહરાવ દિવેટિયા, કનૈયાલાલ મુનશી, બળવંતરાય ઠાકોરથી માંડીને રામનારાયણ વિશ્વનાથ પાઠક, રસીલાલ રસિકલાલ છોટાલાલ પરીખ અને ચુનીલાલ વ શાહ, હીરાલાલ પારેખ સુધીના અનેક સર્જક વિદ્વાનોએ પ્રેમ અને સહકાર તેમના એમને મળ્યા હતા.
શાસ્ત્રીજી અજાતશત્રુ હતા. અજાતશત્રુ એ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. અજાતશત્રુ એટલે જેમનો કોઈ શત્રુ નથી તેવા, કે જેમને કોઈ શત્રુ નથી, જેમનો કોઈ દુશ્મન નથી. અને સૌએ એમની સારત્વ સારસ્વત સેવાઓનો સદભાવપૂર્વક સત્કાર કર્યો હતો. બધાએ તેને ખૂબ સારી રીતે તેને સહકાર આપ્યો હતો. અહીંયા તમે જોઈ શકો છો કે તેમણે જે ગુજરાતી વ્યુત્પત્તિ કોશ આપ્યો છે તે, અને પૌરાણિક જે કવિ છે, પ્રાચીન કવિ, મધ્યકાલીન સાહિત્યના પ્રેમાનંદ, એમના ઉપર તેમણે જે વિવેચન કર્યું છે તેમના સર્જન વિશે, તે પુસ્તક પણ તમારી સ્ક્રીન પર છે. ગુજરાતી ભાષા સાહિત્યના ગૌરવરૂપ શાસ્ત્રીજી ખૂબ વિનયશીલ હતા. આગળ આપણે પહેલા ફકરાની અંદર આપણે એના બાહ્ય વ્યક્તિત્વને જોયું કે કેકા શાસ્ત્રીના, પણ અહીંયા હવે આ આખો પેરેગ્રાફ છે એ પેરેગ્રાફ એના આંતરિક લક્ષણો ધરાવે છે, એના આંતરિક ગુણોનું વર્ણન કરતું આ છે. એટલે જ્યારે પણ ચાર માર્ક્સના પ્રશ્નોમાં કે કેકા શાસ્ત્રીના જીવનનો પરિચય કે કેકા શાસ્ત્રીનું પાત્ર પરિચય આવે તો એનું આંતરબાહ્ય બંને વ્યક્તિત્વની નોંધ આપણે લખવાની છે. તો ગુજરાતી ભાષા સાહિત્યના ગૌરવશીલ એવા આ શાસ્ત્રીજી વિનયશીલ હતા. તેમનું એક જીવનનો સિદ્ધાંત હતો. એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાય કે શાસ્ત્રીજીનો જીવન સિદ્ધાંત શું હતો? તો કમ ખા ગમ ખા. કમ ખા હિન્દી શબ્દ છે કમ એટલે થોડું ખાઓ અને ગમ ખાઓ. ગમ એટલે કે જે કંઈ ન ગમતી હોય એવી એવી બાબતો છે, ગમ દુઃખ, એને પચાવી જાઓ. તમે જમશો ઓછું તો ચાલશે, પણ તમારું દુઃખ છે એને તમારે પચાવવું પડશે. એટલે કમ ખા ગમ ખા એનો સિદ્ધાંત હતો. સૂર્યોદય પહેલાં ઉઠી જાય, નિત્યક્રમથી પરવારી તેઓ ધર્મ ધ્યાન કરે અને સરસ સરસ્વતી સેવામાં પોતાનો બધો જ સમય વિતાવતા. અને મિતભાષી, મિત એટલે કે મીઠી ભાષા, મિતભાષીપણું હતું એનું, મીઠી ભાષા હતી, પ્રેમાળ ભાષા હતી અને આરામ પણ વધુ કામ કરવા માટે જ લેતા હતા. ક્યારેય એમણે જીવનમાં આરામ કર્યો નહીં, પણ પોતા કંઈક કામ આગળ કરવાનું હોય એના માટે જ એ સર્જન કરવા માટે જ એ આરામ લેતા. શાસ્ત્રીજીનું જીવન સરળ અને સાદાઈનું એક ઉત્તમ દૃષ્ટાંત પૂરું પાડે છે. તેઓ સતત કાર્યરત. શાસ્ત્રીજીનું શરીર તેમ મન હંમેશા હળવાફૂલ જ રહેતા. ઓછામાં ઓછો પરિગ્રહ એટલે સંગ્રહ કરવો, પરિગ્રહ કરવો એટલે કે સંગ્રહ કરવો.
બહુ સંગ્રહ કરવામાં એ નહોતા માનતા અને વધુ વિદ્યા સંગ્રહ, ધનનો સંગ્રહ નહીં પણ વિદ્યાનો સંગ્રહ, પુસ્તકો, વાંચન, એનો સંગ્રહ કરવો એ એમનો એક આદર્શ હતો. બે પ્રશ્નો એક માર્ક્સમાં પૂછી શકાય. પહેલો પ્રશ્ન કે શાસ્ત્રીજીનો જીવન સિદ્ધાંત શું હતો અને બીજો પ્રશ્ન કે તેમનો જીવન આદર્શ શું હતો. તો એમનો આદર્શ હતો કે ઓછામાં ઓછો પરિગ્રહ કરવો અને વધુમાં વધુ વિદ્યા સંગ્રહ કરવો, એ તેમનો આદર્શ છે. ટપાલમાં આવેલ પરબીડિયા ઉપરની ટિકિટોમાં સિક્કો ન વાગ્યો હોય તો પણ શાસ્ત્રીજી એ ટિકિટ રદ કરવાની કાળજી લેતા. એ એટલા ચીવટવાળા પણ હતા. દ્રઢ આસન બાંધે ને રસેશ્વર શ્રી કૃષ્ણની અને રસરૂપા સરસ્વતીની સંનિષ્ઠ સેવા કરવી, એમાં જ શાસ્ત્રીજી પોતાનું એકાંત ધ્યાન, જીવનનો સાત્વિક આનંદ અને જીવનની સાચી સાર્થકતા એ અનુભવતા હતા. પોતે ઈશ્વરની સાધના કરવામાં પણ એટલા જ મશગુલ રહેતા હતા. સારસ્વતજ્ઞમાં હરકોઈને સહાયક અને માર્ગદર્શક થવું તેને તેઓ પોતાનો સ્વધર્મ, પોતાનું કર્તવ્ય લેખતા હતા, પોતાનું કર્તવ્ય ગણતા હતા. અને આવા શીલ અને તપના સંનિષ્ઠ ઉપાસક શાસ્ત્રીજીનું નવ સપ્ટેમ્બર બે હજાર છના રોજ અમદાવાદમાં જ ટૂંકી માંદગી પછી અવસાન થયું હતું. ખૂબ જ વિનયશીલ અને વિદ્વાન કહી શકાય તેવા શાસ્ત્રીજીનું અવસાન કઈ સાલમાં થયું હતું એવો એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય તો જવાબની અંદર નવ સપ્ટેમ્બર બે હજાર છમાં અમદાવાદમાં એમનું ટૂંકી માંદગીથી અવસાન થયું હતું. સારસ્વત સેવાના સાચા ભેખધારી ગુજરાતના આ વૈષ્ણવ સંપ્રદાયને તો વંદના જ હોય. એટલે આવા જે કવિ છે, લેખક છે, વિવેચક, સંપાદક અને એવા ઉત્તમ કોટીના એવા કોશકાર શ્રી કેકા શાસ્ત્રી એ શબ્દદેહ હંમેશા આપણી સાથે છે. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીએ તો કેકા શાસ્ત્રી એ સંશોધન સંપાદક તરીકે ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિની બહુમૂલી સેવા કરી છે. તો આ વાતની ચર્ચા આપણે કરીએ આ પ્રશ્નની, તો પાના નંબર એટી ટુ ઉપર જે ત્રીજો ફકરો છે કે શાસ્ત્રીજી પાસેથી અઢીસો જેટલા પુસ્તકો, પંદરસો જેટલા સંશોધન ગ્રંથો, ગુરુ શ્રી ગોમતીદાસજીની હૂંફથી સંસ્કૃત કાવ્યશાસ્ત્ર, છંદશાસ્ત્ર અને વ્યાકરણશાસ્ત્રની તેમની લગ્ની હતી અને જીવનભર જળવાઈ રહી. શ્રીમદ વલ્લભાચાર્યજીના ગ્રંથનો અનુવાદ એકવીસ વર્ષની વયે કરીને ઉત્કૃષ્ટ વિદ્યાનિષ્ઠાનો પરિચય સૌને આપ્યો અને જે તેમણે સ્વાધ્યાય, સંશોધન, સંપાદન, અનુવાદ, વિવેચન વગેરે જે કર્યું તે ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિની બહુમૂલ્ય સેવા હતી. બીજો પ્રશ્ન, કેકાશાસ્ત્રીની પાછળ પદવીઓ, ખિતાબો અને સન્માનો દોડતા આવતા, તેમને તમે કઈ રીતે કહી શકશો? તો આગળ આપણે જોયું કે એમણે જે સન્માન આપ્યું, તો પાના નંબર બ્યાસી પર આવેલો જે પેરેગ્રાફ છે કે છેલ્લેથી ત્રીજો પેરેગ્રાફ, કે આવા વિદ્વાનો પાછળ સન્માનો તો સહજ જ આવે, કારણ કે તેમને સારસ્વત સાધનાની અખિલ ભારતીય સંમેલને વિદ્યાવાચસ્પતિની ઉપાધિ અને ભારત સરકારે પદ્મશ્રીનો ખિતાબ આપી સન્માનેલા. ગુજરાત સાહિત્ય સભાએ રણજીતરામ સુવર્ણચંદ્રક ઓગણીસો બાવનમાં અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ડિલીટની પદવી સોંપી અને પોંખેલા. તેમણે પંદર પદવીઓ, દસ એવોર્ડ અને આડત્રીસ જેટલા માનપત્રો મળેલા. ગુજરાતી સાહિત્ય પરિષદનું પ્રમુખ પદ પણ તેમણે શોભાવ્યું હતું. ભાષા ભાસ્કર, ધર્મ ભાસ્કર, ભારત માર્તડ, ગુર્જર રત્ન, મહામહિમોપાધ્યાય જેવા અનેક ગૌરવ બિરુદો તેમને અર્પવામાં આવ્યા હતા. કેકાશાસ્ત્રી અજાતશત્રુ વિદ્વાન છે. તો કેકાશાસ્ત્રી છે તેમના જીવનનો સિદ્ધાંત હતો કે ઓછામાં ઓછો પરિગ્રહ, વધુમાં વધુ વિદ્યા સંગ્રહ, એ એમનો આદર્શ હતો અને તેઓ પોતાનું સાત્વિક જીવન જીવતા હતા અને એટલા માટે જ તેઓ અજાત શત્રુ હતા. તેમને કોઈ તેમના શત્રુ હતા નહીં. દરેક સાથે સેવા અને સદભાવપૂર્વકનો કરવું કામ, વિનયશીલ હતા. કમ ખા અને ગમ ખા તેના જીવનનો સિદ્ધાંત હતો. તેઓ મિતભાષી હતા અને આ માટે તેમને કોઈ તેઓ અજાત શત્રુ હતા એવું કહી શકાય. કેકાશાસ્ત્રીએ રસેશ્વર શ્રી કૃષ્ણ અને રસરૂપ સરસ્વતીની સંનિષ્ઠાથી સેવા કરી તે દ્રષ્ટાંત સિદ્ધ કરો.
પાના નંબર ત્યાસી પર છેલ્લો જે પેરેગ્રાફ છે કે તેઓ દ્રઢ આસન બાંધી રસેશ્વર શ્રી કૃષ્ણની અને રસરૂપા સરસ્વતીની સંનિષ્ઠ સેવા કરી, એમાં જ શાસ્ત્રીજી પોતાનું એકાંત ધ્યાન અને જીવનનો સાત્વિક આનંદ તથા જીવનની સાચી સાર્થકતા અનુભવતા હતા. સારસ્વતજ્ઞમાં હર કોઈની સહાયક અને માર્ગદર્શક થવું તેને તેઓ પોતાનો સ્વધર્મ અને પોતાનું કર્તવ્ય લેખતા હતા. ત્યાર પછી ટૂંકમાં ઉત્તર આપો. અમદાવાદની સડક પર જતા શાસ્ત્રીજીને તમે કેવી રીતે ઓળખી શકો? તો એમણે જે ટૂંકી ધોતી પહેરી અને કપાળમાં તિલક અને ઝડપ ઝડપની ચાલે એ જ્યારે જાય ત્યારે દરેક જણને પાછળથી પણ ખ્યાલ આવે કે આ વૃદ્ધ કાયાને હાથમાં લાકડી, તે પુષ્ટિ સંપ્રદાયની હવેલી તરફ જતા એ કેકા શાસ્ત્રી છે. કેકા શાસ્ત્રીના પુષ્ટિ ભક્તિ અને પુષ્ટિ જ્ઞાન શી રીતે સુદૃઢ બનેલા? કારણ કે તેમના માતા પિતા છે વિદ્વાન હતા અને માતા ધાર્મિક વૃત્તિવાળા હતા. વેદશાસ્ત્રોનું અધ્યયન અધ્યાપન તેમને વારસામાં મળેલું. શાસ્ત્રીજીને ગળથુથીમાં જ શાસ્ત્ર પ્રેમ ને સંપ્રદાય પ્રેમ મળ્યા હતા. શાસ્ત્રીજીની સંશોધન તરીકેની સંશોધક તરીકેની પ્રતિભા ક્યારે ખીલી ઉઠી? જ્યારે તેમને બુદ્ધિપ્રકાશ મેગેઝિનમાં અને પ્રજાબંધુમાં કામ કરવાની તક મળી ત્યારે તેમની આ પ્રતિભા ખીલી ઉઠી. શાસ્ત્રીજીની સેવાનો લાભ કઈ કઈ શૈક્ષણિક સંસ્થાઓને મળ્યો હતો? તો શાસ્ત્રીજીની જે સેવા છે એ સેવા કરવાનું સૌભાગ્ય એ જે સંસ્થાઓને મળ્યું હતું, Saurashtra University, Gujarat University, S N D T University અને એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી જેવી સંસ્થાઓને તેમની સંશોધન સેવાઓનો લાભ મળ્યો હતો અને તેમના માર્ગદર્શન નીચે સોળ જેટલા વિદ્યાર્થીઓએ પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. કેકા શાસ્ત્રીનો જીવન સિદ્ધાંત અને જીવન આદર્શ શું હતો? કેકા શાસ્ત્રીનો જીવન સિદ્ધાંત હતો કમ ખા ગમ ખા અને તેના જીવનનો આદર્શ હતો ઓછામાં ઓછો પરિગ્રહ અને વધુમાં વધુ વિદ્યા સંગ્રહ કરવો. તો આ રીતનું કામ શાસ્ત્રીજીનું પ્રિય હતું. હવે વિસ્તૃત જવાબ આપવાનો છે. કોષ કાર્ય શાસ્ત્રીજીનું પ્રિય ક્ષેત્ર રહેલું છે એ વાતની ચર્ચા કરવા માટે, એ વાતનો જવાબ લખવા માટે તમારે પાના નંબર એક્યાસી પર આવેલા જે કંઈ એમણે જે કામ કરેલું છે બ્યાસી ઉપર પાના નંબર બીજા નંબરનું જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફની વાત તમારે તમારા નોટબુકમાં જવાબ સ્વરૂપે લખવાની છે. શાસ્ત્રીજીનું જીવન સરળતા અને સાદાઈનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડે છે. તો પાના નંબર બ્યાસીનો એટી ટુનો છેલ્લો પેરેગ્રાફ ત્યાંથી શરૂ કરીને એટી થ્રી સુધીનો જે છેલ્લેથી બીજો સુધીનો પેરેગ્રાફ છે એ બે પેરેગ્રાફ, ત્રણ પેરેગ્રાફ તમારે નોટબુકમાં જવાબ સ્વરૂપે લખવાના છે. આ રીતે આ પાઠના સ્વાધ્યાયના અને શબ્દાર્થ જોડણી આ પણ તમારે તમારી નોટબુકમાં નોંધવાની છે. આભાર.